દ્વારકાધીશ મંદિરનો ઈતિહાસ. દ્વારકાધીશ મંદિર, જેને દ્વારકા મંદિર અથવા જગત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ ધરાવે છે અને હિન્દુ ધર્મના અનુયાયીઓ માટે એક મહત્વનું તીર્થસ્થાન છે. પશ્ચિમ ભારતના ગુજરાત રાજ્યના દ્વારકા શહેરમાં આવેલું આ મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત છે, જેમને અહીં દ્વારકાના રાજા કે દ્વારકાધીશ તરીકે પૂજવામાં આવે છે. દ્વારકાધીશ મંદિરનો ઇતિહાસ પ્રાચીન કાળનો છે અને તેનું નિર્માણ લગભગ 2200થી 2000 વર્ષ પહેલાં થયું હોવાનું માનવામાં આવે છે. મૂળ સંરચના ભગવાન કૃષ્ણના પૌત્ર વજ્રનાભે બાંધવામાં આવ્યું હોવાનું કહેવાય છે. સદીઓથી કુદરતી આફતો અને આક્રમણોને કારણે થયેલા નુકસાનને કારણે મંદિરમાં અનેક જીર્ણોદ્ધાર અને પુનર્નિર્માણ થયા છે. દ્વારકા વિસ્તારમાં હાથ ધરાયેલ પુરાતત્વીય ખોદકામમાં ડૂબી ગયેલી સંરચનાઓ વિશે જાણવા મળ્યું છે, જે પ્રાચીન દ્વારકા નગરીના અવશેષો હોવાનું માનવામાં આવે છે, જેનો ઉલ્લેખ મહાભારત જેવા હિન્દુ ગ્રંથોમાં જોવા મળે છે. આ તારણોએ મંદિરના ઇતિહાસમાં પુરાતત્વીય પરિમાણ ઉમેર્યા છે, જે દ્વારકાના સમૃદ્ધ અને સાંસ્કૃતિક અને ધાર્મિક વારસો છે એ માન્યતાને મજબૂત બનાવે છે. દ્વારકાધીશ મંદિરની આસપાસની પૌરાણિક કથાઓ ભગવાન કૃષ્ણની કથાઓમાં સામેલ છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર દ્વારકા ભગવાન કૃષ્ણના રાજ્યની રાજધાની હતી. એવું કહેવાય છે કે ભગવાન કૃષ્ણ કંસ વધ પછી મથુરાથી નીકળ્યા એ પછી તેમના દ્વારા આ નગરીની સ્થાપના કરવામાં આવી હતી. દ્વારકાના નિર્માણને એક દૈવી ઘટના માનવામાં આવે છે, કારણ કે ભગવાન કૃષ્ણએ દિવ્ય વાસ્તુકાર વિશ્વકર્માને આ નગરનું નિર્માણ કરવા માટે બોલાવ્યા હતા. દંતકથા દર્શાવે છે કે દ્વારકા એક ભવ્ય અને દિવ્ય નગર હતું, જે ભવ્ય મહેલો અને દિવ્ય વાસ્તુકલાથી સજ્જ હતું. dwarkadhish mandir આ પૌરાણિક નગરના અભિન્ન અંગ તરીકે એક પવિત્ર સ્થળ માનવામાં આવે છે, જ્યાં ભગવાન કૃષ્ણએ નિવાસ કર્યો અને શાસન કર્યું હતું. દંતકથાઓ. પહેલો, રાક્ષસ શંખાસુરનો વધ. dwarkadhish mandir સાથે સંકળાયેલી એક દંતકથામાં ભગવાન કૃષ્ણના રાક્ષસ શંખાસુર પરના વિજયનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે શંખાસુરે તપસ્યા દ્વારા અપાર શક્તિઓ પ્રાપ્ત કરી અને દેવતાઓ માટે સંકટ બની ગયો. ભગવાન કૃષ્ણએ તેમના દૈવી અવતારમાં શંખાસુરનો સામનો કર્યો અને આખરે તેને હરાવ્યો. રાક્ષસ દ્વારા ધારણ કરવામાં આવેલ શંખને ભગવાન કૃષ્ણએ વિજયના પ્રતીક તરીકે લીધો હતો અને એ જ શંખનો અવાજ મંદિરમાં ગુંજતો હોવાનું કહેવાય છે. બીજું, રુક્મિણી સાથે લગ્ન. બીજી મહત્વની દંતકથા રાણી રુક્મિણી સાથે ભગવાન કૃષ્ણના લગ્ન સાથે સંબંધિત છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણના સમર્પિત અનુયાયી રુક્મિણીએ શ્રીકૃષ્ણને એક પત્ર દ્વારા પોતાના પતિ તરીકે પસંદ કર્યા હતા. dwarkadhish mandir ભગવાન કૃષ્ણ અને રુક્મિણીના પવિત્ર મિલનનું પ્રતીક છે અને મંદિરની વાસ્તુકલા અને અનુષ્ઠાન દિવ્ય લગ્નને પ્રતિબિંબિત કરે છે.
ત્રીજું, દ્વારકાનું ડૂબવું. એક પ્રસિદ્ધ દંતકથા પ્રાચીન દ્વારકા નગરીના ડૂબી જવાની છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર, ભગવાન કૃષ્ણએ પોતાના સાંસારિક અવતારનું કાર્ય પૂર્ણ કરી સ્વધામ પધાર્યા પછી દ્વારકા સમુદ્રમાં ડૂબી ગઈ હતી. તીર્થયાત્રીઓ અને વિદ્વાનો એકસરખું માને છે કે વર્તમાન દ્વારકા નગરી અને dwarkadhish mandir પ્રાચીન દ્વારકાના પવિત્ર મેદાન પર જ આવેલું છે અને મંદિર દૈવી ભૂતકાળ સાથે જોડાણ સ્થાપિત કરવાનું કામ કરે છે. દ્વારકાધીશ મંદિરનું સ્થાપત્ય ચાલુક્ય અને સોલંકી શૈલીનું મિશ્રણ છે, જે પ્રદેશના સાંસ્કૃતિક અને કલાત્મક પ્રભાવોને દર્શાવે છે. મંદિર એક ઊંચા મંચ પર બાંધવામાં આવ્યું છે અને તેનું મુખ્ય માળખું 5 માળનું છે અને તે 72 સ્તંભો પર છે. શિખર જટિલ કોતરણી અને શિલ્પોથી શણગારવામાં આવ્યું છે. મંદિરની ધ્વજા મંત્રોચ્ચાર અને ધાર્મિક વિધિઓ સાથે દિવસમાં 5 વખત બદલવામાં આવે છે. મંદિરની અંદર મુખ્ય દેવતા ભગવાન દ્વારકાધીશ છે, જે ત્રિભંગ મુદ્રામાં ઊભેલા ભગવાન કૃષ્ણની કાળી મૂર્તિ છે. ગર્ભગૃહને ચાંદી અને સોનાના આભૂષણોથી શણગારવામાં આવે છે અને ભક્તો પ્રભુના આશીર્વાદ મેળવવા માટે પ્રાર્થના કરે છે અને આરતી કરે છે. dwarkadhish mandir દર વર્ષે લાખો યાત્રાળુઓને આકર્ષે છે, જે તેને હિન્દુઓના ચાર ધામ તીર્થસ્થાનોમાંથી એક બનાવે છે. મંદિરમાં ખાસ કરીને જન્માષ્ટમી એટલે કે ભગવાન કૃષ્ણના જન્મદિવસ જેવા તહેવારો દરમિયાન ઘણી ભીડ હોય છે. દ્વારકાધીશ મંદિરની યાત્રા લોકોને તેમના પાપોમાંથી મુક્તિ આપે છે અને મોક્ષનો માર્ગ સુનિશ્ચિત કરે છે. મંદિરની પરિક્રમા કરવી, જેને પ્રદક્ષિણા તરીકે ઓળખવામાં આવે છે, તે યાત્રાળુઓમાં સામાન્ય પ્રથા છે, કારણ કે તેઓ ભગવાન શ્રીકૃષ્ણના દિવ્ય આશીર્વાદ મેળવવા માંગે છે. dwarkadhish mandir ન ફક્ત ભારતના સમૃદ્ધ ધાર્મિક અને સાંસ્કૃતિક ઇતિહાસનું પ્રમાણ છે, પણ તે ભગવાન કૃષ્ણ પ્રત્યેની અતૂટ ભક્તિનું પ્રતીક પણ છે. તેથી દંતકથાઓ, પૌરાણિક કથાઓ અને સ્થાપત્ય વૈભવ તેને એક મહત્વનું તીર્થસ્થળ અને લાખો ભક્તો માટે આધ્યાત્મિક પ્રેરણાનો સ્ત્રોત બનાવે છે.